કાખર તાલુકાના ટોટાણા ખાતે દૂધ ડેરીએ ગ્રામ લોકોએ હોબાળો મચાવ્યો અને ડેરીને તાળામારી વિરોધ દર્શાવ્યો પ્રાપ્ત અનુસાર કાકર તાલુકાના ટોટાણા ખાતે આવેલ સહકારી મંડળી દ્વારા સંચાલિત બનાસ ડેરીના ચેરમેન અને મંત્રી દ્વારા કરવામાં આવેલ ઉચાપત પ્રકરણમાં પશુપાલકોએ રોષ વ્યક્ત કર્યો અને પછી ઘટના સ્થળે થરા પોલીસ દોડી મામલો થાળે પાડવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા ત્યારે હવે છેલ્લા કેટલાક સમયથી ડેરીના ચેરમેન અને મંત્રી નવીન શાહ અને જાવા ભરવાડ સામે કૌભાંડ આચરવામાં આવ્યું હોવાના આક્ષેપ થઈ રહ્યા છે ત્યારે હવે એક તરફ દૂધનો પગાર સમયસર ચૂકવવામાં ન આવતો હોવાની બુમરાણ વચ્ચે દૂધ ડેરી ઉપર મોટી સંખ્યામાં યુવાનો વડીલો સહિત મહિલાઓ સહિત બાળકો દોડિયામેને દૂધ ડેરીને સાંકળ વડે તાળા મારી વિરોધ કર્યો હતો જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દૂધ ડેરીના ચેરમેન અને મંત્રીઓની મનમાની ઘણી વખત ચર્ચાઓમાં આવી છે જો કે હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી બનાસ ડેરીના ચેરમેન કે પછી મેનેજર દ્વારા કરવામાં આવી નથી ઉદાહરણ તરીકે દૂધસાગર દૂધ ડેરીના મંત્રીએ લાખો રૂપિયાની ઉચાપત પ્રકરણમાં પશુપાલકો દ્વારા કરવામાં આવ્યો હતો વિરોધ ત્યારબાદ થારિયા દૂધ ડેરીને તાળા મારી વિરોધ કર્યો જેમાં પણ પશુપાલકોને પરિણામ શૂન્ય મળ્યું ત્યારે હવે આસ્થાનું પ્રતિક માનવામાં આવે છે એવા સદારામ બાપાના ધામમાં જ દૂધ ડેરીના ચેરમેન અને મંત્રી દ્વારા પશુપાલકોને અન્યાય કરવામાં આવે એ કેટલું વ્યાજબી કહેવાય થરા પોલીસ દ્વારા ડેરીને તાળા મારવા માટે આવેલ પશુપાલકોની અટકાયત કરવામાં આવી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે ત્યારે હવે ખરેખર સાચું શું તે રહસ્ય બંધ રહ્યું છે ત્યારે હવે આ અંગે બનાસ ચેરમેન અને મેનેજર દ્વારા કોઈ ઠોસ પગલા લેવામાં આવશે કે પછી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ ત્યારે હવે પશુપાલકો દ્વારા સમયસર પગાર અને ડેરીના મંત્રી તેમજ ચેરમેન બદલવાની માંગને લઈ તાળા માર્યા છે આ અંગે કેવો નિર્ણય લેવામાં આવશે હવે જોઈ રહ્યું છે આખરે જવાબદાર કોણ નેતાઓ કે પછી ડેરી સંચાલકો એક તરફ ટોટાણા ગામની મહિલાઓએ ડેરી આગળ કર્યો હોબાળો જ્યાં સુધી સમયસર પગાર અને ડેરીના મંત્રી ચેરમેન ન બદલાય ત્યાં સુધી ડેરી બંધ રાખવા ઉગ્રમાં ત્રણ દિવસ ડેરીને મારવામાં આવ્યા છે તાળા ત્રણ દિવસથી ડેરીને તાળા માર્યા હોવાથી ગામના પશુપાલકોના દૂધનો થઈ રહ્યો છે બગાડ એવા જયંતિભાઈ ઠક્કર ગામ ટોટાણા તાલુકો કોંગ્રેસ જિલ્લો બનાસકાંઠા જે આ કોઈ પાર્ટી ગામ વિરુદ્ધ બેઠી છે આ જે પાર્ટી અમે જે મંત્રી છે એ ગામ સ્વીકારવા માનતું નથી માગતું નથી જે કોઈ ગામ નિર્ણય કરે અને ડેરીને ગામને યોગ લાગે તે કરે અને આ લોકો એવું કે છે કે અમે કેસો એમ થશે ગામ ને મંજૂર નથી અને આ એ લોકો એવું કે છે કે અમે કરશે એ થાશે પોલીસ કે કેસ કરશો ગમે તે કરશો અમારું હેડ છે અમારું ચાલશે તમે ગમે ત્યાં જાઓ અમારા સિવાય તમારો કોઈ ઉધાર નથી તમે ચેરમેન મંત્રી જામાભાઈ ભરવાડ જામાભાઈ ભૂરાભાઈ ભરવાડ તથા મુકેશભાઈ ધનાભી ગામ પોતાના ગામની અંદર આવેલી બનાસ ડેરીના વતની છે અમે અને ચાલીસ વર્ષથી અમારા ગામના ચાર સભ્યો છે એ બહુ જ ગૌભાંડ કરી રહ્યા છે અને અહીંયા જે ચેરમેન જૂના ચોપડા ને બધું હતું એ જામાભાઈ ભુરોભાઈ એ ચોરી કરીને લઈ ગયા છે અને ઘણા રૂપિયા અંદર પણ પડ્યા હતા એ પણ લઈ ગયા છે અને અમારે આખા ગામની અંદર અમારા બધા જ ભેગા મળીને અમે સમર્થન કર્યું છે ન્યાય ગોમે અમે ન્યાય લેવા ઉભા હતા અને અમે

કેસ કર્યો છે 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 અને અમને આ લાઇન ખોટી ખરાબ દેખાય અમારે આ લાઇન બધી કોઈ રાખવાની નથી અને આ ગામ હાથીનો નો છે આ ગામ ભાઈઓ છે અમારા ભાઈ છે આ ગામ તે કરે અમને મંજૂર છે અમને આ દેરીનો ન્યાય મળ્યા સિવાય ડેરી પણ ખોલવી ના જોઈએ પછી અમારા સુકરાને પોલીસ સાથે મિલી અમારા સુકરાને સાઆ ગુને લઈ જાય સુકરાને મારપીટ કરાવી અમારા સુકરાને આ પણ મને ન્યાય મળવો પડે નકે કાલે છે બસ ગાડીઓ સાથે મિલી છે તો પછી અમને બૈરાને સાથે લઈ જને મારવાતા બૈરાને સાથે લઈ જને પુરવાતા તમે મને શિકાણીની વાત અહીં મેલો કંઈક આપી છે તો અમને સાથે લઈ જી ને મારવાની ધમકી આપી તો પછી લેડીસ મૂકી દીધી અમારી સાથે અમને મારવા અમને કોઈ આ આ ન્યાય અમને કોઈ અલાવા વાળું કોઈ છે જ સરકાર ને માન્ય છે આખા ગો ને અમને અમને હેરાન હેરાન કરી નાખ્યું છે પોલીસ સાથે લઈને અમને મારવાની કોશિશ કરી તો અમે અમારે દેરીને સાથે અમે ફૂડ ફોડીને લોય પણ સટસ અમને આ ન્યાય નહી આવે ત્યાં ઉધી અમે અમે આઈકના પાછ ઉપર આખું ગામ બેઠું છે અને તાત્કાલિક માં તાત્કાલિક અમને ન્યાય મળવો પડે ન કે અમારે ભાઈઓ છે દેરી બંધ રાખવાની છે દેરી બંધ રાખવાની છે અમારા ભાઈઓ છે પણ અમને મારી નાખે છે અમે ગામ સાથે બેઠા છે અમારો ગામ છે અમારો ભાઈ છે ગામની સાથે અમારો જીવન છે અને પોલીસ ચાણું આવીને માટે અમારા ઉપર આ ધમચી મારું છે એમના કહેવાથી એમને હુમલો કરાયો એમને પૈસા આપીને આ ધમચી અમને આપી છે તો અમારે ગામમાં રહેવું કેવી રીતે રહેવું અમને પોલીસ જો આ મારતી હોય ભાઈ મારતા હોય